આપણે આ કેળાની પૂરી બનાવવાની છે. તો કેળાની પૂરી બનાવવા માટે આપણે આ ત્રણ કેળા લીધા છે. તો ત્રણ કેળાને આપણે સોલી લેવાના છે. એના છાલ આપણે બહાર કાઢી લેવાની છે. આપણે ત્રણ કેળાને લઈ લીધા. આપણે ત્રણ કેળા લીધા છે તો એને આપણે સરસ દબાવી દેવાના છે. એને દબાવીને આપણે એને ક્રશ કરી નાખવાના છે. આવી રીતના ચમચા વડે કે કાંટાવાળી ચમચી હોય તો એના વડે આપણે આને દબાવી શકીએ છીએ. આપણે કેળાને સરસ પીસી લીધા છે. આપણે ત્રણ એલચી લેવાની છે. તો એલચીને આપણે ફોલી અને પાવડર કરી નાખવાનો છે. ત્રણ એલચીનો આપણે પાવડર કરી નાખવાનો છે. આપણે અંદર એલચીનો પાવડર એડ કરીશું. આપણે એક ચમચી ખાંડ નાખીશું. જેવું તમે ગળ્યું ખાતા હોય એ પ્રમાણે આપણે કરવાનું છે. આપણે છે અમથું મીઠું નાખવાનું છે. મીઠાથી આપણે ઓર સ્વાદ બઢે છે. મીઠાથી આપણે સ્વાદ વધી જાય છે. આપણે આ એક કપ ઘઉંનો લોટ લઈશું. આપણે એક અને એની ઉપર બે કેળા હોય તો દોઢ કપ, ત્રણ કેળા હોય તો બે કપ ઘઉંનો લોટ લેવાનો છે. આપણે એને ચાળી લઈશું. આખું ઘી લેવાનું છે તો આપણે બે ચમચી ઘીનું મોણ આપીશું. બે ચમચી ઘી નાખવાનું છે. આપણે સરસ આને મિક્સ કરી દેવાનું છે. સરસ મિક્સ થઈ જાય એટલે આપણે આનો લોટ બાંધી દેવાનો છે. આપણે મિક્સ થઈ ગયું છે તો આપણે હવે આમાં દૂધ નાખીને લોટ બાંધવાનો છે. આપણે અડધો કપ દૂધ લીધું છે. આપણે જોઈએ એ પ્રમાણે દૂધને એડ કરવાનું છે. થોડું થોડું એડ કરતું જવાનું છે અને આપણે લોટને બાંધતું જવાનું છે. એક હારે નથી નાખવાનું, જોવે એ પ્રમાણે આપણે નાખવાનું છે. બહુ ઢીલો નથી બાંધવાનો, બહુ કડક નથી બાંધવાનો. આપણે પૂરીનો લોટ બાંધી એવો આપણે લોટને બાંધવાનો છે. લોટ આપણો સરસ બંધાઈ ગયો છે તો આપણે આને દસ મિનિટ માટે ઢાંકી દેવાનો છે. આપણે લોટને ઢાંકી દઈશું. આપણે લોટ સરસ એકદમ મસ્ત થઈ ગયો છે. દસ મિનિટ આપણે થઈ ગઈ છે અને ખૂબ સરસ એકદમ મસળી લેવાનો છે એટલે એની પૂરી સરસ થાય છે. લુવા કરી લેશું. આપણે નાના નાના લુવા કરી લેવાના છે.
આપણું તેલ સરસ આવી ગયું છે, તો આપણે એમાં પૂરી એડ કરીશું. આપણી પૂરી સરસ એકદમ તૈયાર છે, ફૂલીને ઢોલકા જેવી સરસ થઈ છે. તો આપણે એક ડીશમાં બહાર કાઢી લઈશું. પૂરી બનાવી છે તો એકદમ મસ્ત ફૂલી ફૂલી સરસ થઈ છે, એકદમ સરસ આપણી પૂરી થઈ છે. તો હાલો ખાવા. આ મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.